ચોમાસાની વિદાય છતાં હજુ પણ વરસી રહ્યો છે વરસાદ. પૃથ્વી અને વિજ્ઞાન મંત્રાલયના નિવૃત્ત અધિકારી અધિકારીએ નિવેદન આપ્યું છે. ભારતમાં પંદર જૂનથી પંદર ઓક્ટોબર સુધી ચોમાસું ગણાય. હાલના વરસાદને માવઠું કહેવું કરતા પ્રેશર સિસ્ટમ કહેવું યોગ્ય છે. આ વખતે અરબ સાગરમાં ડિપ્રેશન વધુ સ્ટ્રોંગ બન્યું છે તેવું જણાવ્યું. ભવિષ્યમાં આવતા સંકટને જાણી લેવા તેનો અભ્યાસ પણ જરૂરી છે.
વરસાદની અનિયમિતતામાં એવું છે કે પંદર જૂનથી પંદર ઓક્ટોબર આપણું સામાન્ય ચોમાસું આપણા ભારતમાં બેસતું હોય છે, પરંતુ પંદર ઓક્ટોબર પછી જે વરસાદ પડે એને આપણે માવઠા તરીકે ઓળખતા હોઈએ છીએ, પરંતુ એનો પીરિયડ એક કે બે દિવસનો હોઈ શકે. પરંતુ આ વખતે આપણે જે અનુભવ્યું એ પ્રમાણે પંદરથી લગભગ સત્તર દિવસ પછી પણ ચોમાસું બંધ થવાનું અથવા વરસાદ બંધ થવાનું નામ નથી દેતો. તો એને માવઠાની કેટેગરીમાં નહીં લઈ જતા પ્રેશર સિસ્ટમની કેટેગરીમાં લઈ જવું વધારે યોગ્ય લાગશે, કારણ કે ભારત સરકારે જે નોર્મ્સ કયા છે માવઠા માટે કે ગુજરાત ગવર્મેન્ટે, એમાં આ કંઈ બંધ બેસતું નથી લાગતું. અને જે સિસ્ટમ ઊભી થઈ છે એ ડીપ ડિપ્રેશન કે શક્તિ સાયક્લોન એ રિકર્વ મારે છે એ બહુ અજુગતું થઈ રહ્યું છે.